પાછલા વખતે આપણે સરવાળો કેવી રીતે થાય છે એ બે પદ્ધતિથી શીખ્યા. ત્રીજી પદ્ધતિ તમે આંગળીના વેઢાથી પણ ગણી શકો છો. આજે થોડુંક પુનરાવર્તન કરીને ફરીથી પછી મોટા દાખલાની રકમ જોઈશું કે કેવી રીતે હજુ મોટા રકમનો સરવાળો કરી શકાય છે. બે વત્તા ત્રણ શું જવાબ આવશે? બોલો જોઈએ. શું કરવું પડશે? ધારો કે હું મેં આ બે ફૂલ દોર્યા, એમાં હું બીજા ત્રણ ફૂલ ઉમેરું છું, તો કુલ મળીને કેટલા ફૂલ થયા? ચાલો ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. શું જવાબ મળ્યો? પાંચ. એટલે કે બે વત્તા ત્રણ બરાબર પાંચ. બીજી પદ્ધતિથી જોઈએ. બે ઉપર ઊભા રહીને જમણી બાજુએ ત્રણ સુધી ખસવાનું છે. એક, બે, ત્રણ. શું જવાબ મળ્યો? પાંચ. તાળું મળી ગયો. હવે બીજો એક દાખલો જોઈએ. ચાર વત્તા સાત. શું કરવાનું જોઈએ. આ હું ચાર તારા દોરું છું. એક, બે, ત્રણ, ચાર, અને એમાં બીજા સાત તારા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એટલા સરસ તારા નથી દોર્યા. ગણીએ, કુલ મળીને કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. એટલે કે ચાર વત્તા સાત બરાબર અગિયાર. આ જ વાતને આપણે આ જ રકમને બીજી રીતે ચકાસી જોઈએ. ચાર ઉપર ઊભા રહીને જમણી બાજુએ સાત ડગલા ખસવાનું છે. એક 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 કરીને સાત સુધી ઉમેરતા જવાનું છે. ચાર ને એક પાંચ, પાંચ ને એક છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. શું જવાબ મળ્યો? અગિયાર. હવે એક બીજો દાખલો જોઈએ. અગિયાર વત્તા ચાર. અત્યાર સુધી આપણે એક આંકડાની રકમનો સરવાળો જોયો. હવે અહીં બે આંકડા અને વત્તા બે આંકડાની રકમનો સરવાળો જોઈએ. જોઈએ અગિયાર વત્તા ચાર, એટલે કે મારે હવે આ મોટી રકમ જ્યારે આવે ત્યારે આપણને આવી રીતે દોરવું એટલું સરળ નથી.
અગિયાર ઉપર ઊભા રહીને ચાર ડગલા ખસવાનું છે. એક, બે, ત્રણ, ચાર. શું જવાબ મળ્યો? પંદર. આ જ રીતે બીજો દાખલો જોઈએ. છવ્વીસ વત્તા અગિયાર. શું કરવું પડશે? એક અહીં એક બીજી વાત ધ્યાનમાં રાખવાની છે. જ્યારે આ બે આંકડાની રકમ છે ત્યારે આ એક ચોક્કસ પદ્ધતિથી આપણે સરવાળો કરીએ છીએ. હમણાં પૂરતું આટલું યાદ રાખો કે બે આંકડાની રકમમાં છેલ્લો આંકડો છે એને એકમનો અંક કહીશું કહેવામાં આવે છે અને બીજા નંબરના આંકડાને દશકનો અંક કહેવામાં આવે છે. આ પદ્ધતિમાં જ્યારે આપણે સરવાળો કરીએ ત્યારે સૌપ્રથમ એકમના અંકનો સરવાળો અને પછી દશમના અંકોનો સરવાળો કરીને જવાબ જે તે એકમ અને દશકના અંકની નીચે લખવાનો રહે છે. એટલે કે અહીં સૌપ્રથમ એકમના અંકનો સરવાળો કરવાનો છે. છ વત્તા એક સાત અને બે વત્તા એક બરાબર ત્રણ, એટલે કે છવ્વીસ વત્તા અગિયાર બરાબર સાડત્રીસ. જોઈએ થોડા બીજા દાખલા જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે. ધારો કે અહીં હું આ બે આંકડાની રકમ લખું છું, પાંત્રીસ વત્તા અગિયાર, એટલે કે મારે સૌ પ્રથમ એકમના અંકોનો અહીં બે અંકોનો દાખલો બે અંકોનો સરવાળો કરવાનો હોય ત્યારે સૌ પ્રથમ આપણે એકમના અંકોનો સરવાળો કરીને જવાબ એકમના એકમના સ્થાને અને પછી દશકના અંકનો સરવાળો કરીને જવાબ દશકના સ્થાને લખીએ છીએ. આ જ વાતને આપણે તાળું મેળવીને પણ જોઈશું. સૌપ્રથમ શું કરવું પડશે? પાંચ વત્તા એક બરાબર કેટલા થાય? છ. એટલે કે અહીં એકમના સ્થાને શું મૂકવાનું? છ. અને પછી ત્રણ વત્તા એક બરાબર કેટલા થાય? ચાર. એટલે કે અહીં દશકના સ્થાનમાં આવશે ચાર. એટલે કે પાંત્રીસ વત્તા અગિયાર બરાબર છેતાલીસ.
આ જ વાતને આપણે રેખા દોરીને જોઈએ. હવે અહીં મોટી રકમ છે માટે શૂન્યથી તો આપણે નથી લખી શકતા, પરંતુ ચોત્રીસ લખીશું. ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, એક એક છોડીને લખીશું, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ. જોઈએ છેતાલીસ જવાબ આવે છે કે નહીં, તાળો મેળવી જોઈએ. શું કરવાનું છે? પાંત્રીસ પર ઊભા રહીને અગિયાર ડગલા ચાલવાનું છે જમણી બાજુ, એટલે કે મારે ઉમેરવાના છે. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ફરીથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. શું જવાબ મળ્યો? છેતાલીસ. બરાબર? એટલે આ પદ્ધતિથી પણ જવાબ છેતાલીસ છે અને આપણે આવી રીતે ઉમેરીએ જૂની પદ્ધતિથી તો પણ જવાબ છેતાલીસ છે. હંમેશા જ્યારે મોટી રકમ હોય ત્યારે આ પદ્ધતિથી સરવાળો કરવો સહેલો નથી હોતો એટલો, અથવા તો લખોટી દોરીને પણ શક્ય નથી. પાંત્રીસ લખોટી વત્તા બીજી અગિયાર લખોટી, એના કરતાં આ એક અલગ પદ્ધતિ છે કે પહેલા આપણે એકમના અંકોનો સરવાળો કરીને એકમના સ્થાને જવાબ અને પછી દશકના અંકોનો સરવાળો કરીને દશકના સ્થાને જવાબ. હવે બીજો એક દાખલો જોઈએ. છવ્વીસ વત્તા બાર.
પણ આપણે જ્યારે એકમના અંકોનો સરવાળો કરીએ ત્યારે જૂની પદ્ધતિથી ગણતરી માંડી શકીએ છીએ. જેમ કે છ વત્તા બે, તો મને છ લખોટી વત્તા બે લખોટી કરવું સરળ છે. છ વત્તા બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને બીજા બે, એક, બે, કુલ મળીને કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. જેમ જેમ મહાવરો થતો જશે એમ એમ ઘણું ખરું તો મોડે જ ગણતરી આવડવા માંડશે. એટલે બે વત્તા એક. સૌપ્રથમ આપણે એકમના અંકને અહીં લખીશું એકમના સ્થાને, અને હવે દશકના અંકોનો સરવાળો જોઈએ શું થશે? બે વત્તા એક એટલે કે એક, બે, ત્રણ. શું જવાબ મળ્યો? ત્રણ. એનો મતલબ છવ્વીસ વત્તા બાર બરાબર આડત્રીસ. ખ્યાલ આવ્યો? હવે થોડુંક પુનરાવર્તન જાતે કરશો તો વધારે ખબર પડતી જશે. આવતા અંકમાં આપણે થોડા વધારે દાખલા જોઈશું.